એસએમએ વનની બીમારીના સત્તર કરોડના ઇન્જેક્શન સામે એક વર્ષ પહેલા પાર્થ જિંદગી હાર્યો હતો. આવી જ બીમારીની જંગ ઉમૈમાહ ઝઝૂમી રહી છે. શક્ય બને તેટલું લોકો મદદરૂપ કરે અને તેને ઇન્જેક્શન સમયસર મળી રહે તેવા પ્રયાસો જિલ્લાવાસીઓ કરે તેવી એસએનપી ન્યૂઝ પરિવાર તરફથી અપીલ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના જુગલ પવારના ઘરે માસૂમ ફૂલ જેવો દીકરો હતો. માસૂમ બાળકને એસએમએ વન નામની બીમારીના લક્ષણો હોય અને તેની સારવાર માટે સત્તર કરોડ એકત્ર કરવા માટે ચિંતામાં મુકાયા હતા. બાળકને ઇન્જેક્શન માટે રૂપિયા એકત્ર કરવા માટે તનતોડ મહેનત કરી, પરંતુ બાળક પાસે સમય ઓછો હતો અને લક્ષણો વહેલા શરીરમાં પ્રસરી ગયા હતા, જેના કારણે માતા પિતા સાથે એક પરિવારના માસૂમ પાર્થ બાળકને બચાવવામાં નિષ્ફળ રહ્યા અને આખરે પાર્થ જિંદગી હારી ગયો હતો. પાર્થનું બાર અગિયાર બે હજાર એકવીસના રોજ નિધન થયું હતું. ઇન્જેક્શનના પૈસા એકત્ર ન થતાં બાળક ગુમાવ્યો હોવાનો અફસોસ આજે પણ માતા પિતા અને પરિવારજનો કરી રહ્યા છે.
બસ બસ બસ, પાણી આવી ગયું. બસ, ચલો પાણી.
પાર્થ જિંદગી હારી ગયો. પરિવારમાં હસતો ખીલતો રમતો પાર્થ આખરે આ બીમારીથી દમ તોડી દીધો હતો. પરિવારમાં હૈયાફાટક રુદન હતું. એક મા તો બાળકને જન્મ આપે છે, પરંતુ જો તેને કોઈ બીમારી હોય અને તેની સારવાર માટે રૂપિયાનો અભાવ હોય અને રૂપિયાના કારણે જો બાળક જિંદગી હારી જતો હોય તો પરિવારને હંમેશા તેનો અફસોસ રહેતો હોય છે કે હું મારા બાળકની જિંદગી ન બચાવી શક્યો. આવું જ કંઈક અંકલેશ્વર પંથકના આવી જ એક ગંભીર પ્રકારની બીમારી એસએમએ વનના લક્ષણો સામે બાળકને ન બચાવી શકનાર માતા પિતાની આંખોમાં આજે પણ દીકરો ગુમાવ્યો હોવાના આંસુ જોવા મળે છે. અને એટલા માટે જ પોતાનું બાળક ગુમાવનાર માતા પિતા તાજેતરમાં જ એક માસૂમ બાળકી પણ આવા જ એસએમએ વનના લક્ષણોથી પીડિત છે અને તેને સમયસર ઇન્જેક્શન મળી રહે તે માટે એસએમએ વન લક્ષણોના ઇલાજ માટે સત્તર કરોડના ઇન્જેક્શન માટે પણ એક બાળકીને બચાવવા માતા પિતા સાથે સંપૂર્ણ પરિવાર પણ લોકો પાસે મદદ માંગી રહ્યું છે.
हमारा नाम करिश्मा जुगल पवार। ये मेरा बेटा है पार्थ जुगल पवार, जिसे आप सब जानते ही है, जिसके लिए आप सब आगे आए थे और उसकी मदद की थी और हम सबकी मदद की थी। वैसे ही उन्हें उस बच्चे की भी मदद करे, ऐसी अपील करती हूँ।
આ મારો બાળક હતો પાર્થ, એને એસએમએ નામની બીમારી હતી. એ એક વર્ષ પહેલાં એની ડેથ થઈ છે. એને અમે બચાવી નહીં શક્યા, કેમ કે એના પાસે ટાઈમ ઓછો હતો. પણ આ ઉમૈયા નામની છોકરી છે, એને બચાવવા માટે સૌ બધા થોડું થોડું કરીને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, થોડું થોડું કરીને હેલ્પ કરો તો એને આપણે બધા મળીને બચાવી લઈશું. એ મારી બધાને નમ્ર વિનંતી છે. પ્લીઝ બધા આગળ આવો. શરૂઆત મારાથી થશે. મેં મારા તરફથી જે થશે એ બને છે એ કરું જ છું. તમે બધા બી આગળ આવો અને વધારેથી વધારે એ છોકરીને હેલ્પ, મારી એટલી જ રિક્વેસ્ટ છે.
એક માસૂમ બાળક ગુમાવનાર માતા પિતા આજે પણ રડતી આંખે એક બાળકીને બચાવવા માટે ઇન્જેક્શન માટે મદદની અપીલ કરી રહ્યું છે. એસએમએ વન લક્ષણોના ઇલાજ માટે સત્તર કરોડના ઇન્જેક્શન માટે પણ એક બાળકીને બચાવવા માતા પિતા સાથે સંપૂર્ણ પરિવાર પણ લોકો પાસે મદદ માંગી રહ્યું છે. ભરૂચ જિલ્લો એ ઔદ્યોગિક વસાહત માનવામાં આવે છે અને નવ તાલુકા પૈકી સાત તાલુકામાં ઉદ્યોગો સ્થાપિત થયેલા છે. હજારો ઉદ્યોગોમાંથી સીએસઆર ફંડમાંથી પણ જો ઇન્જેક્શન ખરીદી કરવા માટે મદદરૂપ થવાય તો એક બાળકીને નવું જીવન મળી શકે છે. તો ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર હોય કે સેવાભાવી સંસ્થાઓ, આવા ઉદ્યોગોમાંથી પણ માસૂમ બાળકીને ઇન્જેક્શન માટે મદદરૂપ થાય તેવી પણ અપીલ કરવામાં આવી છે. એક બાળકીને નવું જીવન મળે તેવા પ્રયાસો કરવાની જરૂર છે, કારણ કે એક માતાએ તો માત્ર બાળકીને જન્મ આપ્યો છે, પરંતુ તેને નવું જીવન દાન આપવું પણ એક મનુષ્યના હાથમાં જ હોય છે.